નમસ્તે વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ દસ સંસ્કૃતમાં ગદ્ય પંદર જયઃ પરાજયો વા એટલે કે જય કે પરાજય જોઈએ. હવે આપણે તેની પ્રસ્તાવના જોઈએ. યુદ્ધનું પરિણામ સદૈવ અત્યંત ભયંકર હોય છે, છતાંય મનુષ્ય સતત યુદ્ધ જ કરતો રહે છે. આધુનિક યુગમાં વિવિધ પ્રકારના રાસાયણિક અસ્ત્ર શસ્ત્રોને લીધે યુદ્ધો ખૂબ જ અનિષ્ટકારક બન્યા છે. તેનું વર્ણન આ પાઠનો વિષય છે. પ્રાચીન સમયમાં યુદ્ધો થતા હતા અને તેમાં મોટો નરસંહાર એટલે કે ઘણા માણસો મૃત્યુ પણ પામતા હતા. તેને લીધે અનેક સ્ત્રીઓ અને બાળકો નિરાધાર બનતા હતા. પરંતુ પૃથ્વી, જળ, વાયુ, આકાશ વગેરે જેવા કુદરતી તત્વોને કોઈ હાનિ થતી ન હતી. તેઓ જેમના તેમ જ શુદ્ધ રહેતા હતા. આધુનિક યુગમાં રાસાયણિક શસ્ત્રોને વધારે પડતા ઉપયોગથી આ કુદરતી તત્વો પ્રદૂષિત બન્યા છે. દૂષિત જળ અને વાયુને કારણે અનેક લોકો અસાધ્ય રોગનો ભોગ પણ બને છે અને સક્રિય રીતે યુદ્ધમાં જોડાયા ન હોય તો પણ તેનું મૃત્યુ તો થાય જ છે. એટલું જ નહીં, ભાવિની અનેક પેઢીઓ સુધી આવા દુષ્પરિણામો ભોગવવાનો વારો આવે છે. દાખલા તરીકે આપણે જાપાનનું છે હિરોશીમા અને નાગાસાકી શહેર, ત્યાં પણ અત્યારે હજી બાળકોના કોઈને જન્મ થાય છે તો એ કોઈ પણ ખોડખાપણ તો હોય જ છે. એટલે કે છે કે ભાવિની અનેક પેઢીઓ સુધી આ લોકોએ ભોગવવાનો વારો આવે છે. આવા દુષ્પરિણામો આપનારા વિજયમાં વિજય ગમે તે પક્ષનો થાય, પણ તે જયને જય કહેવો કે પરાજય એવો પ્રશ્ન થાય છે. મહાભારતકાલીન યુદ્ધ અને આધુનિક યુદ્ધના પરિણામોમાં ઘણો તફાવત છે. અહીં આપણે સ્વર્ગમાં રહેલો અર્જુન છે એ પૃથ્વી ઉપર આવે છે અને નિહાળે છે. સ્વર્ગીય પાત્રને પૃથ્વી ઉપર ઉતરી આવેલો કલ્પીને પ્રવર્તમાન સમયમાં ચાલતા યુદ્ધના દુષ્પરિણામો તરફ આપણે ધ્યાન આકર્ષિત કરવામાં આવ્યું છે. યુદ્ધના પરિણામે નિર્દોષ પ્રાણીઓને ભોગવવા પડતા દુઃખોનો ખ્યાલ મેળવીને યુદ્ધથી દૂર રહેવાની ભાવના કેળવાય તે હેતુથી આ પાઠનું કથા વસ્તુ વિચારવામાં આવેલું છે. તો હવે આપણે પાઠ જોઈએ. એકદા સ્વર્ગસ્થિતઃ અર્જુનઃ પૃથિવીં દ્રષ્ટુકામ ભૂલોકમ પ્લસ આગચ્છત. એકદા એટલે એકવાર, સ્વર્ગસ્થિત એટલે સ્વર્ગમાં રહેલો, અર્જુન એટલે અર્જુન, પૃથ્વી એટલે પૃથ્વી, દ્રષ્ટુકામ એટલે જોવાની ઈચ્છાથી, ભૂલોકમ આગચ્છત એટલે પૃથ્વીલોકમાં આવ્યો. એકવાર સ્વર્ગમાં રહેલો અર્જુન પૃથ્વી જોવાની ઈચ્છાથી પૃથ્વીલોકમાં આવ્યો. પ્રાપ્ત ભૂલોકઃ સહ મહાંતમ જયઘોષમ શ્રુતવાન.
પ્રાપ્ત ભૂલોક એટલે પૃથ્વીલોકમાં આવીને, પૃથ્વીલોકમાં પહોંચીને, સ એટલે તેણે, મહાંતમ એટલે મોટો, જયઘોષ એટલે જયઘોષ અથવા જયનાદ, જે મોટે મોટે તે બોલતા હોય તે, જયનાદ શ્રુતવાન એટલે સાંભળ્યો. એકવાર સ્વર્ગમાં રહેલો અર્જુન પૃથ્વી જોવાની ઈચ્છાથી પૃથ્વીલોકમાં આવ્યો. પૃથ્વીલોકમાં પહોંચીને તેણે મોટો જયઘોષ સાંભળ્યો અથવા જયનાદ સાંભળ્યો. સહ જયઘોષકારકમ જનસમૂહસ્ય સમીપમ ગચ્છતિ. સ એટલે તે, જયઘોષકારક એટલે જે જયનાદ કરનારા, જનસમૂહસ્ય એટલે જનસમૂહની, સમીપમ એટલે પાસે, ગચ્છતિ એટલે જાય છે. તે જયઘોષ કરનારા જનસમૂહની પાસે જાય છે. સદ્યઃ વિરમ વિરમિતે વિશ્વયુદ્ધે લબ્ધ વિજયાઃ જનાઃ વિજય ઉત્સવમ અનુભાવયંત આસન. સદ્ય એટલે કે તરત જ, વિરમતે એટલે વિરામ થયેલો હોય, વિશ્વયુદ્ધ એટલે વિશ્વયુદ્ધનો, તરત જ અથવા હાલમાં વિશ્વયુદ્ધનો વિરામ થયેલો એટલે, લબ્ધ વિજયા એટલે વિજય મેળવેલા, જનાઃ એટલે લોકો, વિજય ઉત્સવ એટલે વિજયનો ઉત્સવ, અનુભાવયંત એટલે ઉજવતા, આસન એટલે હતા. તરત જ વિશ્વયુદ્ધનો વિરામ થયેલો એટલે વિજય પ્રાપ્ત કરેલા લોકો વિજય ઉત્સવ ઉજવતા હતા. તરત જ વિશ્વયુદ્ધનો વિરામ થયેલો એટલે વિજય મેળવેલા લોકો, વિજય પ્રાપ્ત કરેલા લોકો વિજય ઉત્સવ ઉજવતા હતા. તાન દ્રષ્ટવા અર્જુનઃ પ્લસ અપી પુરાતનમ મહાભારત વિજયન વિજયમ તદાનીંતનાન પ્રાપ્ત વિજયાન જનાન ચ સ્મરતિ. તાન દ્રષ્ટવા તેમને જોઈને, અર્જુન અપી અર્જુનને પણ, પુરાતનમ મહાભારત વિજયમ કે પ્રાચીન મહાભારતના વિજયની, તદાનીંતનાન એટલે તેમજ તે સમયના, પ્રાપ્ત વિજયાન એટલે વિજય પ્રાપ્ત કરેલા, જનાન એટલે લોકોની, સ્મરતિ એટલે યાદ આવે છે. તેને જોઈને અર્જુનને પણ પ્રાચીન મહાભારતના વિજયની તેમજ તે સમયના વિજય પ્રાપ્ત કરેલા લોકોની યાદ આવે છે. તેમને જોઈને અર્જુનને પણ પ્રાચીન મહાભારતના વિજયની તેમજ તે સમયના વિજય પ્રાપ્ત કરેલા લોકોની યાદ આવે છે. એતમ અપરિચિત પૂર્વમ, અપરિચિત એટલે પહેલાં જાણીતા ન હોય તેવું કીધું છે, પરિચિત ન હોય તેવું. સમુપસ્થિતમ અર્જુનમ તે જનાઃ સ્વકીયે વિજય ઉત્સવે યોજિતવંતઃ. આ પહેલાં પરિચિત ન હોય તેવા, સમુપસ્થિતમ એટલે હાજર રહેલા, અર્જુન એટલે અર્જુનને, તે જનાઃ એટલે તે લોકોએ, સ્વકીય એટલે પોતાના, વિજયોત્સવે એટલે વિજય ઉત્સવમાં, યોજિતવંતઃ એટલે જોતર્યો.
આ પહેલા પરિચિત ન હોય તેવા હાજર રહેલા અર્જુનને તે લોકોએ પોતાના વિજય ઉત્સવમાં જોતર્યો. આ પહેલા પરિચિત ન હોય તેવા, સમુપસ્થિતમ એટલે હાજર રહેલા અર્જુનને તે લોકોએ પોતાના વિજય ઉત્સવમાં યોજિતવંતઃ એટલે જોતર્યો. અર્જુનઃ પ્લસ અપી જાત હર્ષૈઃ તૈઃ સહ સંલગ્નઃ પ્લસ અભવત. અર્જુનને પણ, અર્જુન અપી એટલે અર્જુનને પણ, જાત હર્ષ એટલે કે જાણે હર્ષ થવાથી, તૈઃ સહ એટલે તેમની સાથે, સંલગ્ન અભવત એટલે જોડાયો. અર્જુનને પણ જાણે હર્ષ થવાથી તેમની સાથે જોડાયો. અર્જુનને પણ જાણે હર્ષ થવાથી તેમની સાથે જોડાયો. હવે આપણે ફરીથી પેરેગ્રાફ જોઈએ. એકવાર સ્વર્ગમાં રહેલો અર્જુન પૃથ્વી જોવાની ઈચ્છાથી પૃથ્વીલોકમાં આવ્યો. પૃથ્વીલોકમાં પહોંચીને તેણે મોટો જયઘોષ સાંભળ્યો. તે જયઘોષ કરનારા જનસમૂહની પાસે જાય છે. તરત જ વિશ્વયુદ્ધનો વિરામ થયેલો એટલે વિજય પ્રાપ્ત કરેલા લોકો વિજય ઉત્સવ ઉજવતા હતા. તેમને જોઈને અર્જુનને પણ પ્રાચીન મહાભારતના વિજયની તેમજ તે સમયના વિજય પ્રાપ્ત કરેલા લોકોની યાદ આવે છે. આ પહેલા પરિચિત ન હોય તેવા હાજર રહેલા અર્જુનને તે લોકોએ પોતાના વિજય ઉત્સવમાં જોતર્યો. અર્જુનને પણ જાણે હર્ષ થવાથી તેમની સાથે જોડાયો. હવે આપણે એના પછીનો પેરેગ્રાફ જોઈએ. કશ્ચિત કાલાંતરમ સહ તૃષામ અનુભૂતવાન. કશ્ચિત કાલાંતરમ એટલે થોડા સમય પછી, સહ એટલે તેમને, તૃષામ એટલે તરસનો, અનુભૂતવાન એટલે અનુભવ થયો. થોડા સમય પછી તેમને તરસનો અનુભવ થયો. કોને? કે અર્જુનને. થોડા સમય પછી તેમને તરસનો અનુભવ થયો. અભ્યાગતેન તેન અશ્વ એકો યાચિતઃ. અભ્યાગતેન એટલે આવેલા તે મહેમાને, અભ્યાગતેન એટલે આવેલા તે મહેમાને, અશ્વ એટલે ઘોડાની, એકો એટલે એક, યાચિતઃ એટલે માગણી કરી. આવેલા તે મહેમાને એક ઘોડાની માંગણી કરી. આવેલા તે મહેમાને એક ઘોડાની માંગણી કરી. યાચિત અશ્વો અસૌ અશ્વમ આરુહ્ય જલમ પાતુમ નગરાત બહિઃ સ્થિતમ એકમ પરિચિત પૂર્વમ સરોવરમ ગતવાન.
યાચિત અશ્વો, અશ્વો એટલે કે માંગેલા ઘોડાવાળો તે. યાચિત એટલે માંગેલો, અશ્વ એટલે ઘોડો અને અશ્વો એટલે તે. માંગેલા ઘોડાવાળો તે અશ્વમાં આરુહ્ય એટલે ઘોડા પર બેસીને, જલમ પાતુમ એટલે પાણી પીવા, નગરાત બહિઃ એટલે નગરની બહાર, સ્થિતમેકમ એટલે રહેલા, પરિચિત પૂર્વમ એટલે પરિચિત હોય તેવા, પૂર્વમ એટલે પહેલા, પહેલા પરિચિત હોય તેવા, સરોવરમ ગતવાન એટલે સરોવરે ગયો. માંગેલા ઘોડાવાળો તે ઘોડા પર બેસીને પાણી પીવા નગરની બહાર રહેલા એક પહેલા પરિચિત હોય તેવા સરોવરે ગયો. માંગેલા ઘોડાવાળો તે ઘોડા પર બેસીને, અશ્વમારુહ્ય એટલે ઘોડા પર બેસીને પાણી પીવા નગરની બહાર રહેલા એક પહેલા પરિચિત હોય તેવા સરોવરે ગયો. તત્ર યદા સહ જલપાનાય ઉદ્યતો ભવતિ તદા કસ્યચિત પુરુષસ્ય ધ્વનિમ શ્રુતવાન. તત્ર યદા સ એટલે ત્યાં જ્યારે તે, જલપાનાય એટલે પાણી પીવા, ઉદ્યતો એટલે તૈયાર થયો, તદા કસ્યચિત પુરુષસ્ય ત્યારે કોઈ પુરુષનો, ધ્વનિમ એટલે અવાજ, શ્રુતવાન એટલે સાંભળ્યો. ત્યાં જ્યારે તે પાણી પીવા તૈયાર થયો ત્યારે કોઈક પુરુષનો અવાજ સાંભળ્યો. મહાશય સગરમ ઇદમ જલમ. મહાશય એટલે હે મહાશય, ઇદમ એટલે આ, સગરમ એટલે ઝેરી, યાદ રાખજો, સગરમ એટલે ઝેરી, જલમ એટલે પાણી. હે મહાશય, આ પાણી ઝેરી છે. હે મહાશય, આ પાણી ઝેરી છે. અધુના અપેયમ અસ્તિ. અધુના એટલે અત્યારે, અપેયમ અસ્તિ એટલે પીવા લાયક નથી, અત્યારે પીવા લાયક નથી. અર્જુન સાશ્ચર્ય, જો આશ્ચર્ય સાથે, સાશ્ચર્ય એટલે આશ્ચર્ય સાથે, તમદ્રષ્ટ પૂર્વમ કે પહેલા ન જોયેલા હોય તેવા, પુરુષમ એટલે પુરુષને, પૃચ્છતિ એટલે પૂછ્યું. અર્જુને આશ્ચર્ય સાથે પહેલા ન જોયેલા હોય તેવા પુરુષને પૂછ્યું. કથમ ઇદમ સગરમ જલમ. કથમ ઇદમ સગરમ જલમ એટલે શા માટે આ પાણી ઝેરી છે? શા માટે આ પાણી ઝેરી છે? પ્રકૃતિ નિર્મિતાઃ સરોવરાઃ તુ સર્વદેવ પેયજલાઃ એવ ભવંતિ પ્લસ ઇતિ. એ પ્રકૃતિએ નિર્માણ કરેલા, પ્રકૃતિએ નિર્મેલા સરોવરો તો હંમેશા જ, સદૈવ એટલે હંમેશા જ, પેયજલા એટલે પીવા લાયક, એવ એટલે જ, ભવંતી એટલે હોય છે. પ્રકૃતિએ નિર્મેલા સરોવર તો હંમેશા પીવા લાયક જ હોય છે. ફરીથી આપણે પેરેગ્રાફનું ભાષાંતર જોઈએ. થોડા સમય પછી તેમને તરસનો અનુભવ થયો. આવેલા તે મહેમાને એક ઘોડાની માંગણી કરી.
માગેલા ઘોડાવાળો તે ઘોડા પર બેસીને પાણી પીવા નગરની બહાર રહેલા એક પહેલાં પરિચિત હોય તેવા સરોવરે ગયો. ગતવાન એટલે ગયો, તત્રવાળું વાક્ય. ત્યાં જ્યારે તે પાણી પીવા તૈયાર થયો ત્યારે કોઈક પુરુષનો અવાજ સાંભળ્યો. મહાશય સગરમિદમ જલમ, કે હે મહાશય, આ પાણી ઝેરી છે, અત્યારે પીવા લાયક નથી. અર્જુને આશ્ચર્ય સાથે પહેલાં ન જોયેલા હોય તેવા પુરુષને પૂછ્યું, શા માટે આ પાણી ઝેરી છે? પ્રકૃતિએ નિર્મેલા સરોવરો તો હંમેશા પીવા લાયક જ હોય છે. કારણ કે પ્રકૃતિનું નિર્માણ થયેલું છે, સરોવર તો બધે પાણીને પીવા લાયક હોય છે, એટલે કે આ પાણી કેમ પીવા લાયક નથી? હવે આપણે એના પછીનો પેરેગ્રાફ જોઈએ. સ્વરેણ યુવકઃ કાયેન વૃદ્ધઃ ઇવ કશ્ચિત ભગ્નદંતઃ ધવલકેશઃ સદંડઃ એકઃ જનઃ અર્જુનસ્ય સમીપમ આગતવાન. સ્વરેણ યુવક, જો સાંભળજો, સ્વર એટલે અવાજથી યુવક, અવાજથી કેવો હતો? યુવક હતો, યુવાન હતો. કાયેન વૃદ્ધ, કાયેન વૃદ્ધ શરીરથી વૃદ્ધ, અવાજથી યુવક હતો અને શરીરથી કેવો હતો? વૃદ્ધ. ઈવ એટલે જેવો, કશિત એટલે કોઈક, ભગ્ન દંત એટલે તૂટેલા દાંતવાળો, ધવલ કેશ એટલે સફેદ વાળ વાળો, કેશ એટલે વાળ, સદંડ એટલે લાકડી વાળો, હાથમાં જે લાકડી હોય તે. એકહ જન એક માણસ, અર્જુનસ્ય એટલે અર્જુનની, સમીપમ આગતવાન એટલે પાસે આવ્યો. જો કીધું છે સ્વરેણ યુવક, અવાજથી યુવક, શરીરથી વૃદ્ધ જેવો કોઈ તૂટેલા દાંતવાળો, સફેદ વાળવાળો, લાકડીવાળો એક માણસ અર્જુનની પાસે આવ્યો. અદ્રષ્ટપૂર્વમ તાદૃશમ જનમ દ્રષ્ટવા અર્જુન આશ્ચર્યચકિતઃ સજ્જાતઃ. કે અદ્રષ્ટપૂર્વમ એટલે પહેલાં ન જોયેલા હોય તેવા, જન્મ એટલે માણસને, દ્રષ્ટવા એટલે જોઈને, અર્જુન એટલે અર્જુન, આશ્ચર્યચકિત એટલે આશ્ચર્યચકિત થઈ ગયો, સજાત એટલે થઈ ગયો. પહેલાં ન જોયેલા હોય તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. પહેલાં ન જોયેલા હોય તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારતકાલીન સ્થૂલકાયાન બલિષ્ઠાન જનાન સ્મરન સ કષ્ટમ પ્લસ અપી અનુભૂતવાન. મહાભારત કાળના, મહાભારતકાલીન એટલે મહાભારત કાળના, સ્થૂલકાયાન એટલે સ્થૂળ કાયાવાળા, સ્થૂળ શરીરવાળા જાડા માણસ એમ, બલિષ્ઠાન એટલે બળવાન, જનાન એટલે લોકોને, સ્મરણ એટલે યાદ કરતા, સ એટલે તેણે, કષ્ટમ અપી એટલે કષ્ટનો પણ, અનુભૂતવાન એટલે અનુભવ કર્યો. મહાભારત કાળના સ્થૂળ કાયાવાળા એટલે જાડા માણસને, બળવાન લોકોને, બલિષ્ઠાન એટલે બળવાન લોકોને યાદ કરતા તેણે કષ્ટનો પણ અનુભવ કર્યો. અસ્ય એતાદૃશીં સ્થિતિં દૃષ્ટવા અર્જુનઃ સાશ્ચર્ય પૃષ્ટવાન. અસ્ય એટલે એની, એતાદૃશી એટલે આવી, સ્થિતિ એટલે દશા, દૃષ્ટવા એટલે જોઈને, અર્જુન એટલે અર્જુને, સાશ્ચર્ય એટલે આશ્ચર્ય સાથે, પૃષ્ટવાન એટલે પૂછ્યું. એની આવી દશા જોઈને અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, કો ભવાન, આપ કોણ છો? કો ભવાન એટલે આપ કોણ છો? કસ્માત તવ ઈદૃશી અવસ્થા જાતા. કસ્માત તવ ઈદૃશી અવસ્થા જાતા. કસ્માત એટલે શા માટે, તવ એટલે તમારી, ઈદૃશી એટલે આવી, અવસ્થા એટલે દશા, જાતા એટલે થઈ. શા માટે તમારી આવી દશા થઈ? ફરીથી પેરેગ્રાફનું ભાષાંતર જોઈએ. અવાજથી યુવક, શરીરથી વૃદ્ધ જેવો કોઈક તૂટેલા દાંતવાળો, સફેદ વાળવાળો, લાકડીવાળો એક માણસ અર્જુનની પાસે આવ્યો. પહેલાં ન જોયેલા હોય તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારત કાળના સ્થૂળ કાયાવાળા બળવાન લોકોને યાદ કરતા તેણે કષ્ટનો પણ અનુભવ કર્યો. એની આવી દશા જોઈને અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, આપ કોણ છો? શા માટે તમારી આવી દશા થઈ? હવે આપણે પછીનો પેરેગ્રાફ જોઈએ. સહ પ્રત્યવદત એટલે કે તેણે ઉત્તર આપ્યો. અહમ અસ્ય દેશસ્ય એકઃ સૈનિકઃ. અહમ એટલે હું, અસ્ય એટલે આ, દેશસ્ય એટલે દેશનો, એકઃ એટલે એક, સૈનિકઃ એટલે સૈનિક છું. તેણે ઉત્તર આપ્યો, તેણે જવાબ આપ્યો, હું આ દેશનો એક સૈનિક છું. ચલો, અવાજથી યુવક વાળો હતો ને એને કહે છે કે હું આ દેશનો એક સૈનિક છું. વિગતેષુ કતિપયેષુ માસેષુ બહૂનામ દેશાનામ પરસ્પરમ યુદ્ધમ અભવત. વિગતેષુ કતિપયેષુ એટલે વીતેલા કેટલાક, માસેષુ એટલે મહિનાઓમાં, બહુનામ દેશાનામ એટલે અનેક દેશોનું, પરસ્પરમ એટલે પરસ્પર, યુદ્ધમ એટલે યુદ્ધ, અભવત એટલે થયું. વીતેલા કેટલાક મહિનાઓમાં અનેક દેશોનું પરસ્પર યુદ્ધ થયું. તત્ર વિવિધાની શસ્ત્રાણી પ્રયુક્તાની. તત્ર એટલે તેમાં, વિવિધાની એટલે વિવિધ, શસ્ત્રાણી એટલે શસ્ત્રો, પ્રયુક્તાની એટલે વપરાયા હતા. તેમાં વિવિધ શસ્ત્રો વપરાયા હતા. તસ્માત કારણાત જલમ સ્થલમ વાયુઃ પ્રાણિનઃ ઇતિ પ્લસ એવ બહુવિધમ જગત વિવિધ રૂપેણ પ્રભાવિતમ પ્લસ અસ્તિ. તસ્માત કારણાત એટલે તે કારણથી, જળ, વાયુ, પ્રાણીઓ એમ અનેક પ્રકારનું, ઇતિ એટલે એમ અનેક પ્રકારનું, બહુવિધમ જગત એટલે અનેક પ્રકારનું જગત, વિવિધ રૂપેણ એટલે વિવિધ રૂપે, પ્રભાવિતમ અસ્થિ એટલે અસરગ્રસ્ત છે.
તે કારણે જળ, સ્થળ, વાયુ, પ્રાણીઓ એમ અનેક પ્રકારનું જગત વિવિધ રૂપે અસરગ્રસ્ત છે. ફરીથી મોટો પેરેગ્રાફ છે એટલે પાછું પેલું જોઈએ. સ પ્રત્યવદત એટલે કે તેણે ઉત્તર આપ્યો, હું આ દેશનો એક સૈનિક છું. વીતેલા કેટલાક મહિનાઓમાં અનેક દેશોનું પરસ્પર યુદ્ધ થયું. તેમાં વિવિધ શસ્ત્રો વપરાયા હતા. તે કારણે જળ, સ્થળ, વાયુ, પ્રાણીઓ એમ અનેક પ્રકારનું જગત વિવિધ રૂપે અસરગ્રસ્ત છે. કિમ તે કથયામિ, શું તમને કહું? કિમ તે કથયામિ એટલે શું તમને કહું? શસ્ત્ર અસ્ત્ર નિર્ગતૈઃ પ્રદૂષિતૈઃ સર્વં વસ્તુજાતમ પ્રદૂષિતમ વિષમયમ ચ સજ્જાતમ. કે શું તમને કહું? શસ્ત્ર અને અસ્ત્રમાંથી, નિર્ગતૈઃ એટલે નીકળેલા, પ્રદૂષિતૈઃ એટલે પ્રદૂષિતોથી, સર્વ એટલે બધી, વસ્તુજાતમ એટલે વસ્તુઓ, પ્રદૂષિતમ ચ વિસ્મયમ પ્રદૂષિત અને ઝેરી, સજાતમ એટલે થઈ. શું તમને કહું? શસ્ત્ર અને અસ્ત્રમાંથી નીકળેલા પ્રદૂષણોથી બધી વસ્તુઓ પ્રદૂષિત અને ઝેરી થઈ. અસ્ય સરોવરસ્ય જલમ પ્લસ અપી એતસ્માત પ્લસ એવ કારણાત સગરમ અસ્તિ. અસ્ય સરોવરસ્ય એટલે આ સરોવરનું, જલમ અપી એટલે પાણી પણ, એતસ્માત એવ એટલે આ જ, કારણાત એટલે કારણથી, સગરમ અસ્તિ એટલે ઝેરી છે. આ સરોવરનું પાણી પણ આ જ કારણથી ઝેરી છે. અત્રત્ય જલમ પીત્વા પીત્વા મદીયા એષા સ્થિતિઃ સજ્જાતા. અત્રત્ય એટલે અહીંનું, જલમ એટલે પાણી, પીત્વા પીત્વા એટલે પીતા પીતા, મદીયા એટલે મારી, એસા એટલે આ, સ્થિતિ એટલે દશા, સજાતા એટલે થઈ. અહીંનું પાણી પીતા પીતા મારી આ દશા થઈ. મદીય પુત્ર ઇદમ એવ જલમ પીત્વા વિગત દ્રષ્ટિ ગંભીરે કૂપે પતિતો મૃત ચ. મદીય પુત્ર મારો પુત્ર, ઇદમ એવ એટલે આ જ, જલમ એટલે પાણી, પીતવા એટલે પીને, વિગત દ્રષ્ટિ જો કીધું છે વિગત દ્રષ્ટિ એટલે એની દ્રષ્ટિ વહી ગઈ હોય તે, દ્રષ્ટિ ગુમાવી હોય તે, એટલે દ્રષ્ટિ ગુમાવીને, ગંભીરે એટલે ઊંડા, કૂપે એટલે કૂવામાં, પતિતો એટલે પડી, ચ મૃત અને મૃત્યુ પામ્યો. મારો પુત્ર આ જ પાણી પીને દ્રષ્ટિ ગુમાવીને ઊંડા કૂવામાં પડી અને મૃત્યુ પામ્યો. મદીયા ભાર્યા વિષમયસ્ય વાયોઃ પ્રભાવેન નિરુદ્ધશ્વાસા દિવંગિતા. દિવંગિતા એટલે મૃત્યુ પામી એમ. મદિયા ભાર્યા એટલે મારી પત્ની, વિષમયસ્ય એટલે ઝેરી, વાયો પ્રભાવેન ઝેરી વાયુના પ્રભાવથી, નિરુદ્ધ શ્વાસવા એટલે શ્વાસ રૂંધાવાથી, દિવંગતા એટલે મૃત્યુ પામી. યાદ રાખજો, યાદ રાખવાનું છે. પુત્ર તો તો કે ઝેરી પાણી પીને ઊંડા કૂવામાં પડી અને મૃત્યુ પામ્યો. જ્યારે તેની પત્ની છે હવે આ જ પાણી પીને, ઝેરી પાણી પીને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ પામી.
પ્રતિદિનમ જલાશયસ્ય પાનેન ગતપ્રાણાન, જો ગતપ્રાણાન સમાસ થાય, જેના પ્રાણ વહી ગયેલા છે તે, એટલે બહુવ્રીહી સમાસ. જીવાન પશ્યન ભુક્ત ભોગઃ અહમત્ર સ્થિત્વા પશુ પક્ષિણ માનવાન અસ્ય જલપાનાત વારયામિ. પ્રતિદિનમ એટલે દરરોજ, રોજે રોજ, અસ્ય જલાશયસ્ય એટલે આ પાણી પીને, પાનેન એટલે પીને, ગત પ્રાણાન એટલે જેના પ્રાણ વહી ગયા છે તે, જીવાન એટલે જીવોને, પશ્યન એટલે જોતા, ભુક્ત ભોગો એટલે જેણે તકલીફો ભોગવી છે તે, અહમત્ર એટલે હું અહીં, સ્થિત્વા એટલે રહીને, પશુ પક્ષી અને માનવોને, અસ્ય જલપાનાત આ પાણી પીતા, વારયામી એટલે રોકું છું. રોજે રોજ આ પાણી પીને જેના શ્વાસ વહી ગયા છે તે, જેના પ્રાણ વહી ગયા છે તે જીવોને જોતા, જેણે તકલીફો ભોગવી છે તે, હું અહીં રહીને પશુ પક્ષી અને માનવોને આ પાણી પીતા રોકું છું. ફરીથી આપણે પેરેગ્રાફ જોઈએ. તેણે ઉત્તર આપ્યો, હું આ દેશનો એક સૈનિક છું. વીતેલા કેટલાક મહિનાઓમાં અનેક દેશોનું પરસ્પર યુદ્ધ થયું. તેમાં વિવિધ શસ્ત્રો વપરાયા હતા. તે કારણે જળ, સ્થળ, વાયુ, પ્રાણીઓ એમ અનેક પ્રકારનું જગત વિવિધ રૂપે અસરગ્રસ્ત છે. શું તમને કહું? શસ્ત્ર અને અસ્ત્રમાંથી નીકળેલા પ્રદૂષણોથી બધી વસ્તુઓ પ્રદૂષિત અને ઝેરી થઈ. અહીંનું પાણી પીતા પીતા મારી આ દશા થઈ. મારો પુત્ર આ જ પાણી પીને દ્રષ્ટિ ગુમાવીને ઊંડા કૂવામાં પડી અને મૃત્યુ પામ્યો. મારી પત્ની ઝેરી વાયુના પ્રભાવથી શ્વાસ રૂંધાવાથી મૃત્યુ પામી. રોજે રોજ આ પાણી પીને જેના પ્રાણ વહી ગયા છે તે જીવોને જોતા, જેણે તકલીફો ભોગવી છે તે, હું અહીં રહીને પશુ પક્ષી અને માનવોને આ પાણી પીતા રોકું છું. હવે આપણે એના પછીનો પેરેગ્રાફ જોઈએ. અર્જુનઃ વૃત્તાંતમ એતં શ્રુત્વા પુરાતનીયસ્ય મહાભારત અભિધસ્ય યુદ્ધસ્ય પરિણામ સ્મૃતિપથમ આનયતિ. અર્જુન વૃત્તાંત એટલે વૃત્તાંત, શ્રુત્વા એટલે સાંભળીને, પુરાતનીયસ્ય એટલે પ્રાચીન, મહાભારત એટલે મહાભારત, અભિધસ્ય એટલે નામના, યુદ્ધસ્ય એટલે યુદ્ધના, પરિણામમ એટલે પરિણામને, સ્મૃતિ પથમાનયતિ એટલે યાદ કરે છે. અર્જુન આ વૃત્તાંત સાંભળીને પ્રાચીન મહાભારત નામના યુદ્ધના પરિણામને યાદ કરે છે. અર્જુન આ વૃત્તાંત સાંભળીને, જે આગળમાં કહ્યું ને કે ઝેરી વાયુના પ્રભાવથી કેટલા મૃત્યુ પામ્યા છે એ, અર્જુન આ વૃત્તાંત સાંભળીને પ્રાચીન મહાભારત નામના યુદ્ધના પરિણામને યાદ કરે છે. સ વિચારયતિ યત એટલે કે તે વિચારે છે કે તદા બહુનામ જનાનામ સંહાર સજ્જાત, ત્યારે અનેક લોકોનો, ઘણા લોકોનો સંહાર થયો હતો. ત્યારે અનેક લોકોનો સંહાર થયો હતો. ચ તેન પરિવારેષુ આપદાનામ પરંપરા પ્રવર્તિતા, અને તેના પરિવારો પર, આપદાનામ એટલે આપત્તિની, પરંપરા એટલે પરંપરા, પ્રવર્તિતા એટલે પ્રવર્તી હતી, અને તેના પરિવારો પર આપત્તિની પરંપરા પ્રવર્તી હતી. પરંતુ જળ, વાયુ, ભૂમિ, આકાશ આદયો મહાભૂતાઃ પ્લસ તથૈવ તથા પ્લસ એવ, જો સંધિ છે, મહાભૂતાઃ પ્લસ તથા પ્લસ એવ શુદ્ધાઃ આસન. પરંતુ જળ, વાયુ, ભૂમિ, આકાશ વગેરે મહાભૂતો તથા એવ એટલે તેવા જ, શુદ્ધ આસન એટલે શુદ્ધ હતા. પરંતુ જળ, વાયુ, ભૂમિ, આકાશ વગેરે મહાભૂતો તેવા જ શુદ્ધ હતા. તે જીવાનામ જીવાનામ કૃતે યથાપૂર્વમ ઉપયોગિનઃ એવાસન. તે જીવાનામ કૃતે એટલે પ્રાણીઓ માટે, યથાપૂર્વમ એટલે પહેલાંની જેમ, ઉપયોગિનઃ એટલે ઉપયોગી, આસન તે હતા. તે પ્રાણીઓ માટે પહેલાંની જેમ ઉપયોગી હતા. સંપ્રતિ યદિ પ્લસ અહમ પશ્યામિ તત અધિકમ શોચનીયમ પ્લસ અસ્તિ. સંપ્રતિ એટલે કે અત્યારે, જે હું, યદિ અહમ એટલે જે હું, પશ્યામિ એટલે જોઉં છું, તત અધિકમ શોચનીયમ અસ્તિ તે વધારે એટલે કે વધારે સોચવા યોગ્ય છે, વિચારવા યોગ્ય છે. જે હું જોઉં છું તે વધારે ચિંતા કરવા યોગ્ય છે, સોચવા યોગ્ય છે. કિમ અયમ અધુના પ્રવર્તિતઃ માનવસ્ય જયઃ જયઃ અસ્તિ પરાજયો વા. કિમ અયમ એટલે શું આ, અધુના પ્રવર્તિત એટલે પ્રવર્તેલો, અત્યારે પ્રવર્તેલો, માનવસ્ય એટલે માનવનો, જય એટલે જય, શું આ અત્યારે પ્રવર્તેલો માનવનો જય, જય અસ્તિ પરાજયો વા, જય છે કે પરાજય એટલે હાર છે કે જીત એમ કે છે. જય અસ્તિ પરાજયો વા, જય છે કે પરાજય. એવં સશોકઃ અર્જુનઃ અપિત જલઃ એવં ગૃહીત ચિંતઃ પ્લસ ચ પુનઃ સ્વર્ગમ પ્રત્યાવર્તત. એવમ એટલે આમ, સશોકમ જો અવ્યયીભાવ સમાસ આવ્યો, શોક સાથે, અર્જુન અપિત જલમ કે પાણી પીધા વિના, એવ એટલે જ, ગૃહીત ચિંત ચ એટલે ચિંતા લઈને, ગૃહીત ચિંતા એટલે ચિંતા લઈને, પુનઃ એટલે ફરીથી, સ્વર્ગ પ્રત્યાવર્તત એટલે સ્વર્ગમાં જતો રહ્યો. આમ શોક સાથે અર્જુન પાણી પીધા વિના જ ચિંતા લઈને ફરીથી સ્વર્ગમાં જતો રહ્યો. ફરીથી જોઈએ આ પેરેગ્રાફનું ભાષાંતર. અર્જુન આ વૃત્તાંત સાંભળીને પ્રાચીન મહાભારત નામના યુદ્ધના પરિણામને યાદ કરે છે. તે વિચારે છે કે ત્યારે અનેક લોકોનો સંહાર થયો હતો અને તેના પરિવારો પર આપત્તિની પરંપરા પ્રવર્તી હતી. પરંતુ જળ, વાયુ, ભૂમિ, આકાશ વગેરે મહાભૂતો તેવા જ શુદ્ધ હતા. અહીં કીધું છે કે મહાભારત કાળમાં યુદ્ધ થયું હતું ત્યારે જળ, વાયુ, ભૂમિ અને આકાશ એવા ને એવા જ શુદ્ધ હતા ને માણસો માટે પહેલાંની જેમ જ ઉપયોગી હતા. ને જ્યારે અત્યારના યુદ્ધમાં બધી વસ્તુઓ છે એ પ્રદૂષિત અને ઝેરી બની જાય છે. તે પ્રાણીઓ માટે પહેલાંની જેમ ઉપયોગી હતા. અત્યારે જે હું જોઉં છું તે વધારે ચિંતા કરવા યોગ્ય છે. આ અત્યારે પ્રવર્તેલો માનવનો જય જય છે કે પરાજય? આમ શોક સાથે અર્જુન પાણી પીધા વિના જ ચિંતા લઈને ફરીથી સ્વર્ગમાં જતો રહ્યો. હવે વિદ્યાર્થીઓ, આપણે આવતા લેક્ચરમાં કાવ્ય સોળ જોઈશું.